નમસ્કાર દર્શક મિત્રો, આપને Hariom gujrati nineteen seventy-four ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર માહિતી આવેલી છે ટ્રેક્ટર વેચાવ માટેની, તો આપ મારા મિત્રો માહિતી સાંભળી લો, વીડિયો જોઈ લો. એ પહેલાં આપની ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો, જેથી કરીને આવા જૂના નવા વાહનની માહિતી આપની પાસે પહેલાં આવશે. ને આપના મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. અને જો મિત્રો વીડિયો પસંદ આવે તો એક લાઈક આપી દેજો. ચાલો હવે ટ્રેક્ટરની વાત કરીએ. ઘનશ્યામભાઈને મહિન્દ્રા બસો પંચોતેર આ ટ્રેક્ટર વેચવાનું છે. એકદમ સારું કન્ડિશનમાં છે. આગળ પાછળ ટાયરો સારા છે, છત્રી, હુડ, લાઇટ, એન્જિન પાવરફુલ છે. તો તમને એમ થશે કે કયા મોડલનો હશે, તો ચાલો મિત્રો મોડલની વાત કરીએ તો બે હજાર ત્રેવીસનું ટ્રેક્ટર નવું છે, શોરૂમ કન્ડિશનમાં છે, પાવરફુલ કન્ડિશનમાં, કોઈ જાતની વાંધો નથી. ફૂલ જવાબદારીથી ઘનશ્યામભાઈને આપવાનું છે અને લોનની જરૂર હોય તો તમને લોન પણ કરી આપશે, કરાવી આપશે. અને તમને એમ થશે કે કયે ગામે જોવા મળશે, તો ચાલો મિત્રો ગામની વાત કરીએ. વસડા અમરેલી, એટલે કે અમરેલી જિલ્લાના વસડા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. તો આપ મારા મિત્રો ઘનશ્યામભાઈને કોલ કરી શકો છો. પણ આપ મારા મિત્રો વીડિયો પૂરો પૂરો જોજો. વિડીયાની નીચે ટાઇટલમાં ઘનશ્યામભાઈના નંબર નવ્વાણું સાત નેવુંવાળા બતાવેલ છે, એ નંબર પર કોલ કરી અને ઘનશ્યામભાઈ પાસેથી માહિતી મેળવી શકો છો. ચાલો મિત્રો, તમને એમ થશે કેટલી કિંમતનો હશે, તો ચાલો મિત્રો કિંમતની વાત કરીએ તો અંદાજિત કિંમત પાંચ લાખ રૂપિયા બતાવેલ છે. એમાંથી ઘનશ્યામભાઈ તમને કિંમત ફારફેર કરી દેશે. તો આપ મારા મિત્રો ઘનશ્યામભાઈને કોલ કરી અને વસડા ગામે જઈ માહિતી મેળવી અને જે મિત્રોને ખરીદવું હોય તો આપ મારા મિત્રો ખરીદી કરી શકો છો. પણ આપ ઘનશ્યામભાઈને કોલ પહેલાં કરી પછી સ્થળ પર જઈ શકો છો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો આપ મારા મિત્રોને ધક્કો થાય, માટે પહેલાં કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદી કરવી હોય તો આપ મારા મિત્રો ખરીદી કરી શકો.